સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં.
Welcome to G S T V. હું ઝિલન સ્વાગત કરું છું આપનું જીએસટીવીના નવરાત્રી સ્પેશિયલ પ્રોગ્રામમાં, કે જેમાં અમે તમારી મુલાકાત કરાવીએ છીએ એવી હસ્તીઓ અને એવી સેલિબ્રિટીઝ અને કલાકારો સાથે કે જેમણે ગુજરાતની નવરાત્રીને દેશ વિદેશમાં પ્રસિદ્ધિ અપાવવામાં ઘણો મોટો ભાગ ભજવ્યો છે. અને આજે આપણી સાથે છે જાણીતા લોક કલાકાર ફરીદા મીર. સ્વાગત છે આપનું જીએસટીવીમાં. ફરીદાબેન, કેવી ચાલે છે નવરાત્રીની તૈયારીઓ? ખૂબ ઓછા દિવસો રહ્યા છે ત્યારે.
હા, નવરાત્રિમાં દિવસો ઓછા રહ્યા છે અને એની સાથે સાથે પ્રોગ્રામ, કેમ કે ગણપતિ મહોત્સવ છે, રામદેવ પીરના નોરતાઓ છે, એટલે એમના કાર્યક્રમોની સાથે સાથે એમની તૈયારી કરવી પડે છે.
બરાબર. ખાસ કરીને લાંબા કલાકો સુધી જ્યારે તમારે નવરાત્રીમાં ગાવાનું હોય, નવ નવ દિવસ સુધી સળંગ ગાવાનું હોય, ત્યારે એના માટે કોઈ સ્પેશિયલ રિયાઝ કે કોઈ સ્પેશિયલ ડાયટ કે એવું કંઈ ફોલો કરવું પડે છે?
ના, હું તો કશું જ ફોલો નથી કરતી. ખાલી ફોલો કરું છું બેટરી ચાર્જ થાય એટલે માતાજીની પ્રાર્થના, બીજું કશું નથી કરતી. અને મને એમ લાગે કે અત્યારે માહોલ થોડો ગરબામાં હિન્દી ગીતોનો પણ છે, તો એ કયા કયા સોંગ લોકો સુધી પહોંચાડવા અને કયા મારા કંઠે સારા લાગશે એ બધાની તૈયારી કરું છું.
જી, પર્ટિક્યુલર કોઈ એક સ્થળે ગાવા જતા હો છો નવરાત્રીમાં કે કોઈ અલગ અલગ જગ્યા ઉપર ગાવાનું પસંદ કરો છો?
નહીં, હું લગભગ છેલ્લા બાર તેર વર્ષથી તો હું અલગ અલગ જ ગાઉં છું, કારણ કે મને એટલા માટે ગમે છે અલગ અલગ જવું કે પૂરા ગુજરાતનો માહોલ મળે આપને અને દરેક જગ્યા ઉપર દરેક લોકોની ચાહનાઓ આપને અલગ અલગ જગ્યા ઉપર મળે. પણ આ વર્ષે હું એક જગ્યા ઉપર ફિક્સ છું.
તમે ડાયરાના ખૂબ જ સારા કલાકાર છો. જ્યારે નવરાત્રીના ગરબા ગાતા હો ત્યારે લોકોની, ખાસ કરીને તમે જ્યારે ગાતા હો ત્યારે કયા ગરબાની ફરમાઈશ વધારે રહેતી હોય છે?
લગભગ તો લોકો પ્રાચીન ગરબાઓ જ મારા મુખે વધારે સાંભળવા ઈચ્છતા હોય છે. એના કરતાં વિશેષ પણ ઊંચી રાગના હોય, આમ ઊંચી તરજના હોય, એ સાંભળવાનું વધારે આગ્રહ રાખતા હોય છે.
તો અમે પણ સાંભળવાનો આગ્રહ ચોક્કસ કરીશું.
જી, સો ટકા. હું ખોડિયારમાંના ગરબાથી આપને સંભળાવવાની શરૂઆત કરીશ અને મને ગરબો ખૂબ ગમે છે. એક બે લાઈન માતાજીના ગરબાથી, કેમ કે ખોડિયારમાંને ખૂબ માનું છું એટલે એમને શરૂઆત કરીએ. આવરે ખોડલ આવ, આવરે ખોડલ આવ, આજ તને સૌ યાદ કરે માં, આવરે ખોડલ આવ, આજ તને સૌ યાદ કરે માં, આવરે ખોડલ આવ. વાંજિયા મેણું ભાંગવા માડી મોમડિયાને મોલે, સાતે બેનો રમવા આવી ચારણ કેરા ખોડે, આવરે ખોડલ આવ, ત્રિશુલ વાણી આજ તને સૌ યાદ કરે માં આવરે ખોડલિયા, આજ તને સૌ યાદ કરે માં આવરે ખોડલિયા.
ચોક્કસ તમે જ્યારે આટલું સરસ રીતે ખોડલમાને બોલાવતા હો ત્યારે એમને પણ આવવાનું મન થઈ જ જાય, ગરબે ગાવાનું મન થઈ જ જાય.
સો ટકા.
પરંતુ તમે જ્યારે તમારા સંસ્મરણોની વાત કરીએ, નાના હતા ત્યારે ખાસ કરીને તમે પોતે પણ ગરબા ગાવા જતા હશો, તો એવા કયા ગરબા છે કે જેની ઉપર તમારા પગ થીરકતા થઈ જાય, તમને ઊભા થઈને ગરબા નાચવાનું મન થઈ જાય?
જો કે મને છે ને બધા જ ગરબાઓ ખૂબ ગમે અને હું બચપનથી મને રમવાનો ખૂબ શોખ, ડાન્સિંગનો રમવાનો મને ખૂબ શોખ છે અને ખબર નહોતી કે એ શોખ પણ મારો ઈશ્વર કે માં ખોડિયાર પૂરો કરશે, જેમાં હું ફર્સ્ટ છું કે ગુજરાતની સિંગર તરીકે કોઈ હિરોઈન તરીકે આવી હોય એવું હું ફર્સ્ટ છું. અને એમાં પણ મને ગરબા ગાવાનો ને રમવાનો ખૂબ મોકો મળ્યો હતો એ દુખડા હારો દશામાં ફિલ્મમાં, પહેલી જ ફિલ્મમાં. એટલે એવા ઘણા બધા ગીતો છે જે મને પ્રાચીન ગીતો હોય, ખોડિયારમાંના ગરબા હોય, એમાં મને રમવાનું ખૂબ મન થાય છે.
એવું એવું ચોક્કસ એવો એક ગરબો સાંભળવા અમને મળશે કે જેમાં તમારા નાનપણના સંસ્મરણો પણ જોડાયેલા હોય અને તમને નાચવાનું મન થઈ જતું હોય.
જી, એવા ઘણા બધા ગરબાઓ છે, યાદ કરીએ તો. સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા લાલ. નવ નવ રાત્યો નાનોરતા કરીશ માં, પૂજાઓ કરીશ માં, ગરબો વિરાટનો જ લીસ મૈયા લાલ. આવા ઘણા બધા ગરબાઓ છે.
ચોક્કસ ઘણો પ્રાચીન ગરબો છે અને માતાજીની આરાધનાનો ગરબો છે.
જી.
તો ફરીદાબેન સાથે આવી જ કેટલીક વાતો આગળ પણ કરીશું. અત્યારે રોકાઈશું એક બ્રેક માટે.
સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં.
Welcome back, સ્વાગત છે આપનું ફરીવાર અમારી નવરાત્રી સ્પેશિયલ રજૂઆતમાં. આજે આપણી સાથે છે ફરીદા મીર, જાણીતા લોક કલાકાર. ફરીદાબેન, જ્યારે આપણે ડાયરાની વાત કરીએ, ડાયરાનું સિંગિંગ અને નવરાત્રીનું સિંગિંગ ઘણું અલગ હોય છે, પરંતુ ડાકલા એવી વસ્તુ છે કે ડાયરામાં પણ લોકો પસંદ કરતા હોય છે અને હવે આજકાલ નવરાત્રીમાં પણ ડાકલા ઉપર નાચવાનું લોકોને ખૂબ જ પસંદ આવતું હોય છે. તો ડાકલા શું છે અને તેમાં કેવા પ્રકારના ગીતો હોય છે?
જનરલી ડાકલા છે એ લોકોની એક શ્રદ્ધા છે, જ્યારે બી કોઈ પણને તકલીફો પડે, દુઃખ પડે તો એ માના પારે જાય છે, ત્યાં ભુવાજી હોય છે. આ સાચા ભુવાની વાત છે, કેમ કે ઘણા બધા જ ભુવા ઉપર વિશ્વાસ કર્યા જેવો નથી, પણ સાચા ભુવા પણ છે જેના પ્રશ્નો હલ થતા હોય છે, એને માં ખોડીએ રમવા આવતી હોય છે. અને જ્યારે એને ખોડીએ રમવા આવે ત્યારે એને ખોડીએ રમવા માટે બોલાવવા માટે આ ડાકલા ગવાતા હોય છે. સાથોસાથ કરણપરા ચોકમાં જ્યારે હું નવરાત્રિમાં બહુ જ વર્ષો, હું માનું ત્યાં સુધી વીસ બાવીસ વર્ષ પહેલાં કરણપરા ચોકમાં ગાવા માટે રહી, ત્યારે માતાજીના ડાકલાનો એક સ્પેશિયલી એ ખોડિયારમાંનું એક રાસ થતો હતો અને જેને જોવા માટે ચાર વાગે લોકો ઉમટતા હતા ખોડિયારમાંનું એ ડાકલા સાંભળવા માટે, જોવા માટે. અને ઘણી બધી કેસેટોમાં પણ મારા ડાકલા બહુ જ ફેમસ છે અને ગરબા પણ કોઈ પણ ગાતું હોય છતાં એમ કે ભાઈ ફરીદાબેન પાસે રિપીટ પાછા ડાકલા ગવડાવો, એટલે ડાકલા પણ ખૂબ મારા ફેમસ છે, મેલડીમાંના હોય કે ખોડિયારમાંના હોય.
તો ચોક્કસ GSTV દર્શકોને પણ તમારા મોંએથી ડાકલા સાંભળવા ગમશે.
જી, સો ટકા. હમ એ મારી ઢોલ ધબુકી આ ધ્રુસકે અને એવી આવી આસો માસ, એ તમે રમવા આવો માત મેલડી, અરે રે તમને વિનવે તમારા બાળ. એની શરૂઆત આવી થતી હોય છે. એ હા, એ મારી મેલડી હવે મલપતી, એ હા, એ મારું જુમ રથડે આવી, જેના કુળમાં પૂજાયમાં મેલડી, એ મારી એના દુઃખ દરી દર જાય.
ચોક્કસ, ખૂબ જ સરસ, તમારા કંઠે સાક્ષાત સરસ્વતી બિરાજમાન હોય તેવું લાગે છે.
જી,
આપણે વાત કરી ડાકલાની, પ્રાચીન ગરબા પણ તમે અમને સંભળાવ્યા. અર્વાચીન ગરબાની વાત કરીએ તો અર્વાચીન ગરબામાં તમ તમને જે ગમતા હોય એવા કયા ગરબા છે?
એ ઘણા બધા ગરબાઓ છે મારા પણ ગાયેલા છે. એટલું બધું કલેક્શન મેં તો ગાયું છે કે ઘણા બધા લોકો એવું કહેતા કે બેન આ ફરમાઈશ ગાઓ, તો ક્યારેક તો મને શબ્દો પણ મોઢે યાદ ના હોય તો એમના મોબાઈલ ઉપર રેકોર્ડ કરેલા હોય એ મને સંભળાવીને લખાવે છે, એવું બધું છે. પણ એક મને ખૂબ ગમે છે અને વારંવાર દરેક માતાજી ઉપર હું આ ગરબો ગાઉં છું ત્યારે. એ હવેલી લાલ રમાની મીઠી મીઠી મેર છે, હવેલી લાલેર માને મીઠી મીઠી મેર છે, માં ખોડલ તારા રાજમાં હવેલી લાલેર છે, માડી તારા રાજમાં હવેલી લાલેર છે, આય ખોડલ તારા રાજમાં હવેલી લાલેર છે.
સરસ, ખૂબ જ સરસ. તમે લોક કલાકાર છો અને મોટે ભાગે જે જે જૂના પ્રાચીન ગરબા કે પછી જૂના જે આપણા ભજન કે એ બધું ગાતા હો છો, પરંતુ જ્યારે લોકોની ફરમાઈશ એવી હોય કે તમે હિન્દી ફિલ્મી સોંગ ઉપર પણ ગરબા ઘણા પોપ્યુલર થયા છે અને આપણા ગુજરાતીઓ તો ફિલ્મી સોંગ ઉપર પણ ખૂબ જ સારા ગરબા કરતા હોય છે, તો કેવા કયા એવા ફિલ્મી સોંગ કે જેની ઉપર તમે જે ગાવાનું તમે પસંદ કરતા હો?
ઘણા બધા એવા ગીતો છે, લગભગ આ તો પ્રથા વર્ષોથી ચાલી આવે છે અને ઘણા બધા ગીતો ગવાયેલા છે. એમાં એક ગરબો કરણપરા ચોકમાં એ એ સમયનો બહુ જ ફેમસ ને હજી પરમ દિવસ જ મારો રણુજા પ્રોગ્રામ હતો, એમાં એક ભાઈ આહિર છે ને એની ફરમાઈશ અચૂક હોય કે આ ગરબો ગાઓ, મારે બધા જ ભજનો છોડીને પણ એ ગરબો ગાવો પડે અને એ ખૂબ ફેમસ છે. મેં કેસેટમાં પણ ગાયો છે, આપને સંભળાવું. હમ ચોટીલાના ડુંગરે ચામુંડા, આરાસુરના ડુંગરે અંબાજી, પાવાગઢમાં બેઠી કાળી દળવે બેઠી રાંદલમાં, સંખલપુરમાં રહે બહુચરામાં, ટેલિયામાં ખોડલમાં, મારી માં ખોડલમાં, મારી માં ખોડલમાં, મારી માં ખોડલમાં. એ મધદરિયે ડૂબી નૈયા, એને તારી લેજે મૈયા, હું પાય પડું તારી પૈયા, મારી મોમડિયાની મૈયા. ચોટીલાના ડુંગરે ચામુંડા, આરાસુરના ડુંગરે અંબાજી, પાવાગઢમાં બેઠી કાળી દળવે બેઠી રાંદલમાં, સંખલપુરમાં રહે બહુચરામાં, ટેલિયામાં ખોડલમાં, મારી માં ખોડલમાં, મારી માં ખોડલમાં.
સરસ, માતાજીના દરેક સ્વરૂપોને તમે યાદ કરી લીધા. આ ઉપરાંત કોઈ હિન્દી સોંગ કે જે ગરબાની સ્ટાઇલમાં તમે ગાતા હો ને લોકો?
આ આ બહુ જૂનું હિન્દી સોંગ છે જે મેં ગાયું છે અને એક બહુ જ ફેમસ થયેલું જે અલ્તાફ રાજાજીનું ગાયેલું છે અને એ ગીત પણ બહુ જ વર્ષોથી હું ગાઉં છું. અમારા એક ત્યાંના એક પરબતભાઈએ લખેલું હતું અને એ કેસેટમાં ફર્સ્ટ ટાઈમ મેં ગાયું હતું.
હમ પાચાળ માય પ્રગટી પરચાની પૂર નારી, ત્રિલોકની તું દેવી, શક્તિ અનોખી તેરી, સમરણ કરીને તારું દસે દિશાઓ જાગી, ચંડમુંડ મારનારી તું ચામુંડા કે વાણી, દેત્યોના દાંત વાળી, ચંડમુંડ મારનારી, દૈત્યોના દાંત વાળી, ચંડ મુંડ મારનારી, ચામુંડ માળી, ચામુંડ માળી, ચામુંડ માળી ઓરખાણી, તારા દર્શનની આસ જાગી, ગરબાની જ્યોત જાગી, એ મને ચામુંડાની લેર લાગી.
સરસ ફરીદાબેન, તમારા મુખેથી આટલા સરસ જૂના ગરબા સાંભળી અને ખૂબ જ મજા આવી ગઈ. અમારા દર્શકોને પણ ખૂબ જ મજા આવી હશે. GSTV તરફથી તમને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you.
માતાજીના આશીર્વાદ તમારી ઉપર આ રીત.
જીએસ ચેનલને પણ, પૂરા ગ્રુપને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી જી, ખૂબ જ ધન્યવાદ.
Thank you.
તો અમારા નવરાત્રિ સ્પેશિયલ પ્રોગ્રામમાં આજે આપણે માણ્યા ફરીદાબેન મીરના મુખે કેટલાક જૂના અને કેટલાક નવા ગરબા. તો આવી જ રીતે બીજી પણ કેટલીક હસ્તીઓ સાથે મુલાકાત કરીશું, તો આપ જોતા રહો GSTV.
સાચી રે મારી સત રે ભવાની માં, અંબા ભવાની માં.